દોસ્તો, જો નવા બ્લોગમાં સ્વાગત છે ને. અત્યારે અંશુભાઈ દેખાડે, સવારમાં નથી ચાલુ કર્યા, તો બપોરે 2 વાગે ચાલુ કર્યો છે બ્લોગ. અને અમારે ચા ચાલુ છે બનાવવાની. અને શું દેખાય છે? ચોકલેટ છે, ચોકલેટ. ટીમ ટોક, આ શું છે? ટીમ ટોક, ટીમ ટોક થઈ ગઈ. હાલો ઉપડા, હવે જાવ છો. દૂધ કોને પીવાનું છે? દૂધ પીવાનું તારે?
અંશુડાને ધમારવાનો.
બે શું કરે ખબર? એક આની માથે દૂધ નાખે ખોબો ભરી, ઓલો આની માથે દૂધ નાખે ખોબો ભરી. આ બે માથામાં દૂધ છે. જો આન માથામાં તો ઓછી છે, આ અંશુડાના માથામાં જો અહીંયા જો આમાં દૂધ છે, જો આમાં એમ જો થોડે પાછો આમ છે આમ આમ છે આમ. માસી મારવાની છે તને, જોઈજે. બે નીચેના મમ્મી મારવાની. જો દે તાર માથામાં તો આમાં ધૂળ કેટલી છે જો કરે.
અહીંયા ઉંદરડી ગઈ છે એમ કરવું આવો.
જો ઉંદરડી ગઈ. હાલો નીકળો બહાર, હાલો નીકળો બહાર. હા બહાર નીકળ, સુખ ગાડી લઈને હાલ.
આ પેલું ઓલું કરજો ને લોને.
હે શું આવું કોને શીખવાડ્યું તું માથે ધૂળ નાખવાનું? આમ જા અહીંયા સોટી તો નહીં ત્યાં શીખવાડ્યું. દોસ્તો, તો આજ છે બીજો દિવસ અને આજ જો વાળ બાળ કપાઈ રેડી થઈ ગયા. અંશુભાઈ તે મારે દેખાડી કઈ રીતના વાળ વાળ તો આજ અંશુભાઈના ઘરે કાપી નાખ્યા છે, ટકો કરી નાખ્યો છે. દેખાડો કઈ રીતના થઈ ગયા અંશુભાઈ. અંશુ છે, અંશુભાઈને ટકો કરી નાખ્યો. આમ જતા અંશુ જો જો અંશુભાઈ વાળ હાથે કાપી નાખ્યા ઘરે બે ન દેતા તે. આ વાહે દેખાય ને, વાહે દેખાય દેખાય ને. ઊભો થાય એકવાર, પાછો ઊભા એકવાર એકવાર. ટકો લાગે કેવો ટકો ટીકો. તારે ફોન જોવે છે એટલે અવાજ નહીં દે. ટકાના વાળ હાથે કાપી નાખ્યા ઘરે આપણે. કેમ કપાઈ ગયા? એક નંબર. અંશુ, અંશુને એક નંબર વાળ કાપી નાખ્યા એમ.
તો એમાં એવું હતું કે અંશુભાઈ ત્રણ વખત મગજ લઈ ગયા અને પડખાના ગામમાં, જેમ કે અહીંયા ગામ છે, ગામમાં વાળ કપાવતા નથી કે એટલે પડખાના ગામમાં જવું પડે. ત્યાં લઈ ગયા કપાવ, ત્રણ ચાર વખત લઈ ગયો, બે હારવી તો પાછો રોવા મળે, પાછા ઘરે લઈ ઓલા કાપવા ના પડી દે કે નહીં બે છોકરો નાનો પડે એમ કરી ન કાપી દે, પાછા લાવી કરે. પછી બીજી દી પાછો લઈ ગયો તો એ ન કાપી દીધા. પછી બે દી કરીને પાછો લઈ ગયો તો એ ન કાપી દીધા. પછી પાછા આજકાલમાં લઈ ગયા હતા તે પછી તો ભાઈ રહ્યા જ નહીં. પછી દિવસે આજ નવરા થયા પછી હાથે કાપી નાખ્યા. કાંશુભાઈ તો હાથે ઉપર લીધા. અને ગામમાં એકવાર લઈ ગયા તો ગામમાં એક બાબા કાપે, પણ એના હાથ હલ્યા કરે, આમ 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 હલ્યા કરે, તો એને ના પાડી દીધી. પછી કાંઈ થાય એમ નહોતું અને હાથે કાપી નાખ્યા. તે હાથે કાપી નાખ્યા ભાઈ એના વાળ અમારે ક્યાં છે? શું છે તારા વાળ હાથે કોને કાપી નાખ્યા? તારા વાળ કોને કાપ્યા? તારા વાળ કોને કાપ્યા? તારા વાળ કોને કાપ્યા એ કે મને પેલા એને નથી ખબર કોને કાપી નાખ્યા. કોને કાપી નાખ્યા તારા વાળ? મેં કાપ્યા કે એમ કરતો હતો? વાળ કપાવા જાય કેમ કરતો હતો? એમ એમ કરે કા કાપવા ન દે, આમ હલ્યા કરે ડોક આમ રો અલગ. હા એમ જ. હા અહીંયા તો વાળ કોણ કાપી નાખ્યા તારા? ચડી જાવ ઉપર, દૂધ પીવાનું ઉપર ચડી જા. દોસ્તો તો ખાઈ પી જો નવરા થઈ ગયા છે, હવે ખાઈ પી લીધું છે અને ખાઈ પી રણછુભાઈ ગયા બહાર રખડવા અને રમવાનું થઈ ગયું ચાલુ. અને બ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરીશ. આજનો બ્લોગ થોડોક નાનો પીડ્યો છે, કારણ કે થોડુંક કામ આવી ગયું હતું એવું, એટલે બ્લોગ બહુ નાનો બન્યો. અને હમણાં ત્યાં બ્લોગ નહોતો આવતો, કારણ એ હતું કે મને બહુ કામ હતું. હવે લગ્ન ચાલુ થાય છે તો વીડિયો બની રહેજો. હવે લગ્નના વીડિયો પણ આવશે રેગ્યુલર, તો લગ્નના વીડિયો આવશે હવે રેગ્યુલર, એટલે બન્યા રહેજો વિડીયોમાં. તો હાલો, જય માતાજી. આજનો બ્લોગ પૂરો કરી. લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી.